નમસ્કાર દર્શક મિત્રો, જય જળ દેવતા. ગીરગંગાની ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, પાણી એ અતિ અગત્યની કુદરતી આપેલી આપણી સંપત્તિ છે અને જો આપણે એને નહીં સાચવીએ તો આપણે ક્યારેય બચવાની કલ્પના પણ નહીં કરી શકીએ. બચશું તો નહીં જ, પણ એની કલ્પના પણ નહીં કરી શકીએ. હવે પાણી બચાવવા માટે અનેક લોકોનો સાથ સહકાર ગીરગંગા પરિવારને મળતો રહે છે અને ગીરગંગા પરિવારનું પહેલું પગથિયું અગિયાર હજાર એકસો ને અગિયાર ચેકડેમનું છે, જેમાંથી એકસો પચીસ જેટલા ચેકડેમ નવનિર્માણ અને રિપેર પણ થઈ ગયા છે. હવે કેટલા બધા લોકો તન મન ધનથી આપણને સપોર્ટ કરે છે, તો એવા જ આપણા એક અતિથિ દેવરાજભાઈ. નમસ્તે દેવરાજભાઈ, સ્વાગત છે આપનું.
નમસ્કાર, સ્વાગત છે.
અને રમેશભાઈ, જેઓ ગીરગંગાના ટ્રસ્ટી છે, આજે આપણી વચ્ચે વાત કરવા માટે આવ્યા છે. તો રમેશભાઈ, હું પેલાથી શરૂઆત કરીશ કે ગીરગંગા પરિવારનું આ જે અભિયાન છે એમાં લોકોનો સાથ સહકાર મળે છે, તેમાં આપને કેવું લાગે છે?
ખાસ તો મંથનભાઈ, Girganga Parivar Trust દ્વારા અત્યારે આપની જ વાત કરી, એકસો ને પચીસ જેવા ચેકડેમ નાના મોટા પૂર્ણ થયા છે, સાથે સાથે સાત જેવા નવા ડેમ પણ બનાવ્યા છે.
જી, વાહ, બહુ જ સરસ.
આગામી દિવસોની અંદર અગિયાર હજાર એકસો ને અગિયાર ડેમ જે બનાવવાના સંકલ્પ લીધા, તેમાં અનેક લોકોનો સાથ અને સહયોગ મળી રહ્યો છે.
દેવરાજભાઈ, તમે ગીરગંગા પરિવારને દિલીપભાઈને કેટલા વખતથી ઓળખો છો?
હું પાંચ છ મહિનાથી એવો અનુભવ થયો છે તે એમના વડિયા જોયા તો મને એમ થયું કે ના ના, આ રેડી કામ છે.
બરાબર છે. જી જી, બરાબર છે.
તો મને એમ થયું કે નહીં, એમાં રહેવું જરૂરી છે.
જી જી, બહુ સાચી વાત છે.
તો મને એમ થયું કે ના ના, આ રેડી કામ છે.
બરાબર છે.
એટલે મને જરાક એમ થયું.
જી મિત્રો, એક વિડીયો જોવાથી એના હૃદયની અંદર જે પ્રેરણા થઈ અને એક ગીરગંગા પરિવાર સાથે જોડાણા. પાણીનું કેટલું મહત્વ છે આપણા ઘરે કોઈ, અને આપણે પ્રસંગના વિકલ્પમાં આપણે પ્રસંગમાં ખર્ચો ઓછો કરીએ અને પાણી બચાવવા માટે જો કંઈ કરીએ, એવું તમે સાંભળ્યું છે? કદાચ તમે નહીં સાંભળ્યું, પણ આજે આપણી વચ્ચે છે દેવરાજભાઈ. તમે જે પાણી અને ચેકડેમ માટે જે નક્કી કર્યું છે એ અમારા દર્શક મિત્રો સાથે વાત કરો.
મારે એવું છે કે એક શબ્દ એવું બનાવવો છે કે આ જે ખોટા ખર્ચા
જી જી, કરવાને બદલે.
લગ્નમાં કરવા નહીં.
જી જી, બરાબર છે.
એટલે મને એવું થોડુંક થાય છે કે નાનું એક નાનું એવું ચેકડેમ બનાવવું છે.
જી જી. મિત્રો, એક વ્યક્તિ જે ખેડૂત છે એને મને પાણીનું મહત્વ કેટલું છે, હવે એ જોવે છે કે જો લગ્નની અંદર ખોટો ખર્ચો કરવામાં આવશે તો એને વધી વધીને માણસો બે મહિના ચાર મહિના યાદ રાખશે, એના પછી એ ભૂલી જશે કે હું ખાધું હતું. કારણ કે લોકો જે વર કન્યા સિવાયના લોકોનું ધ્યાન ક્યાં હોય છે કે જમવામાં શું છે, બસ એને છોડીને બીજું કઈ જોતા નથી.
ઘણા બધા લોકો એવું હોય છે કે પરિવાર કેવો કે લાગે વળગે નહીં. જો કોઈને લાગે વળગે હોય તો એકમાત્ર જીવ સૃષ્ટિ છે અને બીજું છે પાણી. જો પાણી હશે તો આવી અનેક વખત પેઢીઓ લગ્ન કરી શકશે, બાકી કોઈ બચશે જ નહીં જો પાણી પીવા લાયક નહીં હોય તો. પૃથ્વીની અંદર સિત્તેર ટકા પાણી છે, પણ પીવા લાયક પાણી કેટલું? તો બે કે ત્રણ ટકા. તો ક્યાં જશે એ પાણી પણ જો હવે બચશે નહીં. ઈશ્વર તો આપણને પાણી આપે જ છે, એનું કામ એ ભૂલતા નથી. વસ્તી વધી તો પાણી પણ વધારે આપે છે, પણ આપણે ચેકડેમ બનાવ્યા? આપણે ચેકડેમ નથી બનાવ્યા. જે વર્ષો પહેલા જેટલા ચેકડેમ હતા એ તૂટતા ગયા, તૂટતા ગયા, પછી નવા બનતા નથી. એના હિસાબે જે વરસાદનું પાણી આવે છે એ દરિયામાં ભળી જાય છે અને આપણે પાણીને સાચવી શકતા નથી, આવતું હોવા છતાં પણ. હવે એ પાણીને સાચવવાને, એ પાણીની જે દુકાળની પ્રવૃત્તિ જે પદ્ધતિ આવે, પરિસ્થિતિ આવે, એને બચવા માટે એક જ ઉપાય છે, એ ચેકડેમ છે. રમેશભાઈ, તમે જે બધી જગ્યાએ ચેકડેમ બનાવો છો એનાથી લોકોને શું ફાયદો તમે જોયો છે?
ખાસ તો અલગ અલગ જગ્યાએ જે ચેકડેમ બનાવ્યા તેનાથી આજુબાજુના કુવા ખૂબ ઓછો આવે છે. સામાન્ય વરસાદ હોય તો પણ ત્યાં પાણીનો જે સ્ટોરેજ છે એ થઈ શકતો હોય છે, જેથી ચોમાસું પાક, શિયાળુ પાક એકદમ વરસાદ આ વિસ્તારમાં ઘણી વખત ખૂબ પડતો હોય, પણ જ્યારે તમે જુઓ તો એ પાણી સરેરાશ બધું દરિયામાં ચાલ્યું જતું હોય છે, જેથી જે પાણીની જ્યારે જરૂરિયાત હોય ત્યારે કૂવાની અંદર પાણી રહેતું નથી. અમે અલગ અલગ વિસ્તારમાં જ્યાં ચેકડેમ બનાવ્યા ત્યાં ઘણા બધા ખેડૂતો આજુબાજુના વિસ્તારમાં જે રહીશો રહેતા હોય તેને પણ કાયમી પાણીની એટલી સુખ શાંતિ થઈ છે, જેથી આગામી દિવસોની અંદર અલગ અલગ જ્યાં પાણી રોકાય ત્યાં ઘણા બધા લોકો આગળ આવી અને ચેકડેમ બાંધી રહ્યા છે.
મિત્રો, ઘરનું પાણી ઘરમાં, સીમનું પાણી સીમમાં, ડેમનું પાણી ડેમ. દુનિયાને તરસ લાગવી જોઈએ કે હારું પાણી કેમ આવતું નથી. એ ધગસથી જો ચેક ડેમ બનશે ને તો જ પાણીનો જે પ્રોબ્લેમ છે ને એ કાયમ માટે સોલ્વ થઈ જશે. ત્યાં સુધી ત્રીજો વિશ્વયુદ્ધ કહેવાય છે કે હવે પાણી માટે થશે. એ વિશ્વયુદ્ધથી બચવા માટે પાણી બચાવવું પડશે. એક ખેતીમાં પાણીનું શું મહત્વ છે? તમે ખેતી કરો છો તો તમારે મન પાણી ન હોય તો ખેતી અને એની પરિસ્થિતિ આખી શું સર્જાય એ ખાસ વાત કરો.
હા, પાણી ન હોય તો પછી ગમે એ મોલ હોય તો ઓલો થાય ને, પાણી હોય, ચેકડેમ હોય પાણી તો કૂવામાં તળ સડે જરાક, તો પાણી ટકે થોડાક થોડાક ટકે ને પાણી, એટલે એટલું ગમે પાણીનું રોકાણ કરવું પડે ને.
બરાબર. જી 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 બરાબર. મિત્રો, કુવામાં પાણી હશે તો જ એ પાણી ખેતરને પીવડાવી શકાશે અને કુવામાં પાણી હું કે તમે કઈ ભરવા નથી જઈ શકવાના. ચેકડેમના તળ ઊંચા આવશે તો આપમેળે કૂવોને જે છે એ રીજનરેટ થાય રાખશે, એમાં પાણી આવે રાખશે. એક ચેક સો વર્ષ જેટલું જીવે જો વ્યવસ્થિત બાંધવામાં આવ્યું હોય તો. એ સો વર્ષ સુધી અનેક જળચર પ્રાણીઓનું એ રહેવાનું જગ્યા બનશે. એટલે એમ કહેવાય ને કે આપણે ગામ વસાવ્યાનું પુણ્ય મળશે. એ પાણીના તળ ઊંચા આવે પછી આજુબાજુ જેટલા વૃક્ષો ને જે બધું છે એને પણ જમીન ફળદ્રુપ બનશે અને એ વૃક્ષો પણ સારા આવશે. અને એ વૃક્ષો ઉપર પછી જે માળા બંધાય, જે ફળ ફ્રૂટ ઉગે, તમે અન્નક્ષેત્રનું પણ તમને પુણ્ય મળે. અને પછી જેટલા બોલતા જીવો કે અબોલતા જીવો જેટલા પણ અહીંયાથી નીકળે બધાને વૃક્ષોનો છાંયડો મળે, એ આશીર્વાદ પણ મળે. એક ચેકડેમમાં તમે કોઈ સપોઝ માની લો કે તમે એક એક રૂપિયો નાખો ને તો તમને લાખ રૂપિયાનું વળતર આપશે. એ પાણીની તાકાત છે અને એ પાણીની તાકાત આપણે ચેકડેમ બનાવવાથી જ આપણે મેળવવી પડશે. તમે કેટલે કુંડામાં પાણી પાઈ શકો? તમે રોજ તમે નીકળો પાણી પીવા માટે, તમને કહું પાણીના કુંડા ભરું તો એક કલાકમાં તમે પચીસ પચાસ પાણીના કુંડા ભરી શકો. પણ પછી પાણી વળી પાછું ખાલી થાય પાછું ભરવા જવું પડે. એ આપણી જો તમે એક ચેકડેમ ભર્યો તો એ ચેકડેમમાં કાયમ માટે પાણી રહેશે વરસાદ આવ્યા પછી, અને જેટલા ઢોરાને પાણી પીવું છે પાણી પી શકશે, જેટલા પંખીડાને પાણી પીવું છે બધા જ એમાંથી પાણી પી શકશે. એક ચેકડેમ લાખોની કે કરોડો રૂપિયાનું પુણ્યનું કામ કરી શકશે. અ નજીકના સમયમાં ગીરગંગાનું કોઈ ચેકડેમનું કોઈ પ્લાન હોય એના માટેની ખાસ વાત કરશો.
ખાસ તો મંદરભાઈ, વાત તમને કરવા જાઉં તો અમારે ત્યાં ડીસા વિસ્તારમાં દેવરાજભાઈએ વાત કરી કે મેરેજના સમયમાં ખોટા જે સામાન્ય ખર્ચ જે ઘણા બધા લોકો કરતા હોય છે, જે માની લો કે કોઈ બેન્ડ વાજાના રૂપમાં, ઘણી વખતે ફુલેકામાં જે અલગ અલગ ઘોડા ગાડી જેવા લાખો રૂપિયાનો જે ખર્ચ કરતા હોય, જેનાથી દેવરાજભાઈને વિચાર આવ્યો કે મારા સ્વર્ગીય પિતાશ્રી
જી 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 હા જી જી
તેમના નામનું હું એક ચેકડેમ બનાવું અને જે લગ્નમાં બિનજરૂરી ખર્ચ છે એને માઇનસ કરી આવો જે એક વિચારથી ત્યાં ઝંડા ગામની બાજુમાં જ એક ચેકડેમ છે તેને ઊંચો ઉપાડી વ્યવસ્થિત બનાવી અને દેવરાજભાઈએ જે ચેકડેમની વાત કરી તે ખરેખર ખૂબ ઉપયોગી વાત કરી છે.
હા હા જી
અને ખાસ તો મને દેવરાજભાઈ પ્રત્યે એક એક ખરેખર બહુ આનંદ થાય છે કે આગામી દિવસોની અંદર ઘણા બધા એવા છે દુલ્હા દુલ્હન જે ખાસ ખોટા ખર્ચ કરતા હોય છે, જે લાખો કરોડો રૂપિયાનો ખર્ચ કરતા હોય છે અને ખરેખર જરૂર છે તો પાણીની જરૂર છે.
જી જી બોલ
તો પાણી માટે જે દેવરાજભાઈએ ખરેખર જે આ ચેકડેમને માટે જે આગળ આવી અને એક આ શરૂઆત કરી છે તેનાથી ખરેખર હું અંદરથી એમને ધન્યવાદ પાઠવું છું.
જી શીખીએ. એ નવીવાન છે, એમને ઘરે પણ વાત કરી છે, ઘરે સમજાવ્યા છે અને ઘરે પણ પાણીનું મહત્વ એમને સમજાણું હશે, એટલા માટે થઈને એ આગળ આવ્યા છે. હવે એ આગળ આવ્યા છે, આપણે એનો ટેકો બનીએ. આપણે પણ જ્યાં પણ કોઈ નજીકના સગામાં કોઈને હોય તો આપણે એમનું ઉદાહરણ આપીએ કે જુઓ દેવરાજભાઈને કે કેવી રીતના એ પોતે બંને પરિવારને, કારણ કે હવે સામેના પરિવારને પણ સમજાવવું પડે, પણ બંને પરિવારને એણે હિંમતથી, ખંતથી એણે પાણીનું મહત્વ સમજાવ્યું અને પાણીનો ચેકડેમ એમના સ્વર્ગીય પિતાશ્રીની યાદમાં. દેવરાજભાઈ, ઓછામાં ઓછા સો દોઢસો વર્ષ સુધી આપના પિતાશ્રીનું નામ રહેશે, કારણ કે કોઈ પણ વ્યક્તિ, સામાન્ય વ્યક્તિ હોય એ વયો જાય પછી એને યાદ, એને એને કોણ યાદ રાખે? છ મહિના પછી ઘરના ભૂલી જતા હોય.
હા.
સાચી, એના બદલે તમારા પિતાશ્રીના યાદમાં તમે ચેકડેમ બનાવો છો, જોતા તો માણસો યાદ રાખશે, પણ અબોલા જીવ પણ જોશે કે અચ્છા, આનું અમે પાણી પી શકીએ, એના પણ આશીર્વાદ મળશે. એટલે બહુ જ ઉમદા કાર્ય છે આ. લગ્નના ખોટા ખર્ચાને બદલે એટલા જ પૈસાના ઉપયોગથી ચેકડેમ બનાવવું એટલે બહુ ઉમદા કાર્ય છે. આપણે કાર્યને ખૂબ જ વધાવીએ અને દેવરાજભાઈની આ વાતને અનેક લોકો સુધી પહોંચાડીને અવશ્ય આંગળી ચીંધવાનું પુણ્ય મેળવીએ. ખૂબ ખૂબ ધન્યવાદ રમેશભાઈ, દેવરાજભાઈ, આટલું સરસ કાર્ય કરવા માટે અહીં આવીને વાત. વિડીયોમાંથી જેમ તમને વિડીયોમાંથી પ્રેરણા થઈ, કદાચ આપણે આશા રાખીએ કે આ વિડીયોમાંથી પણ અનેક લોકોને પ્રેરણા થાય અને પ્રસવના ખોટા ખર્ચાને બદલે એક યોગ્ય જગ્યાએ કે જ્યાં આજીવન પાણીનો પ્રશ્ન હોય એ સોલ્વ થઈ જાય એવી જગ્યાએ આ પૈસાનો સદુપયોગ કરે, એ જ આશા સાથે નમસ્કાર, જય જળ દેવતા.